નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
પાદરા નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ પડતર માંગણીઓ મુદ્દે આંદોલનના મૂડમાં ઢોલ નગારા સાથે રેલી સાથે ચીફ ઓફિસર અને મામલતદારને આવેદનપત્ર આપ્યું. પાદરા નગરપાલિકાના સફાઈ કામદારો વર્ષોથી થઈ રહેલા અન્યાય દૂર કરી તેઓની માગણીઓના યોગ્ય નિકાલ લાવવા માટે નગરપાલિકાના ચીફ ઓફિસરને લેખિત રજૂઆત કરીને માંગણી કરી છે. પડતર પ્રશ્નોનો યોગ્ય નિકાલ કરવામાં નહીં આવે તો ના છૂટકે ગાંધીજીના માર્ગે જવાની ચીમકી આપી હતી. જો યોગ્ય પ્રશ્નોનો નિકાલ નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગ પર જવાની ચીમકી ઉચ્ચારી હતી. પાદરા નગરપાલિકાના સફાઈ કામદારો ઢોલ નગારા સાથે પાણીની ટાંકીથી બજારમાં થઈ નગરપાલિકામાં અને મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું. નગરપાલિકામાં ચીફ ઓફિસર નહીં મળતા સફાઈ કર્મચારીઓમાં રોષ જોવા મળ્યો હતો. ગુજરાત વાલ્મીકી સંગઠનના અધ્યક્ષ લાલજી ભગતની આગેવાનીમાં સફાઈ કર્મચારીઓએ રેલી યોજી હતી, જેમાં રોજમદાર કર્મચારીઓને કાયમી કાયમી કરવા, સફાઈ કર્મચારીઓને સેફટીના સાધનો આપવા, નિવૃત્ત કર્મચારીઓના વારસદારોને રોજમદાર તરીકે નિમણૂક કરવા અને કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરવાની માગણી કરી હતી. સમગ્ર મામલે યોગ્ય નિરાકરણ નહીં આવે તો ગુજરાત વાલ્મીકી સંગઠનના અધ્યક્ષ લાલજી ભગતે અન્ન પાણીનો ત્યાગ કરવાની ચીમકી ઉચ્ચારી છે. સફાઈ કામદારોની માંગ લઈ લાલજી ભગત તારીખ એક જાન્યુઆરી બે હજાર પચીસથી દંડવત પ્રણામ કરતા માલપુરથી દિલ્હી સુધી દંડવત પ્રણામ યાત્રા કરશે.
પાદરા નગરપાલિકાના સફાઈ કામદારો વારંવાર ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાંય આ ચીફ ઓફિસર સફાઈ કામદારોની વેદના સાંભળતા નથી ને આજે અમે આવેદનપત્ર આપવા માટે ગયા છે, તેમ છતાંય ચીફ ઓફિસર એમની ચેમ્બરમાં નથી. એ દુઃખભરી બાબત છે. આ સફાઈ કામદારો વર્ષોથી કામ કરી રહ્યા છે, એ લોકોને કાયમીકનો હક મળતો નથી. પચાસ ટકા મહેકમ પ્રમાણે પણ આ ભરતી પ્રક્રિયા થઈ રહી નહીં. આ સફાઈ કામદારોને આવાસના પણ જે પ્લોટ ફાળવવામાં આવે છે એ પણ આપવામાં નહીં આવતા આ નગરપાલિકા દ્વારા. તો વારંવાર કામદારો વિનંતી કરવા છતાંય કોઈ ન્યાય નથી મળ્યો. તો આવનાર સમયમાં ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા આ સફાઈ કામદારોને ન્યાય નહીં મળે તો અહીં અમે અન્ન પાણીનો ત્યાગ કરશું અને ગુજરાતના તમામ સફાઈ કામદારોના પ્રશ્નો અને તમામ વાલ્મીકી સમાજના પ્રશ્નોને લઈ હું લાલજી ભગત માલપુરથી દિલ્હી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે એક એક બે હજાર પચીસના રોજ એક વર્ષ માટે હું યાત્રા કરી રહ્યો છું.